તારીખ 5 - 3 - 2025. રાજકોટ માર્કેટ યાર્ડ બજાર ભાવ. કપાસ બીટી 1350થી 1450, ઘઉં લોકવન 505થી 544, ઘઉં ટુકડા 495થી 580, જુવાર સફેદ 730થી 1000, બાજરી 385થી 385, તુવેર 1150થી 1454, અડદ 1000થી 1596, ચણા સફેદ 1300થી 1950, ચણા પીળા 980થી 1070, મગ 1100થી 1761, વાલ દેશી 750થી 1195, ચોળી 1175થી 2150, વટાણા 1230થી 1850, મગફળી જાડી 880થી 1100, મગફળી ઝીણી 900થી 1170, તલી 1670થી 2130, એરંડા 1180થી 1233, સોયાબીન 700થી 781, સિંગફાડા 1040થી 1320, કાળા તલ 3945થી 5344, લસણ 750થી 1500, ધાણા 1160થી 1850, મરચાં સૂકા 850થી 2100, ધાણી 1220થી 2311, વરિયાળી 1220થી 1460, જીરું 3625થી 4050, રાઈ 1010થી 1295, મેથી 950થી 1460, રાયડો 950થી 1060. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. દરરોજ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો.